પતિ પત્ની બે મંદિરે ગયા, બે હામ હામ આમ બેલ વગાડ્યા. એટલે પત્નીએ કીધું કે હે ભગવાન, હાથે હાથ ભવ મને આ પતિ મળવો જોવે. તો એનો પતિ વાહે ઊભો થયો, જોજો ભગવાન, આ પાછો હાથમાં જ ભવ હોવો જોવે. આને પ્રેમ ન કહેવાય ડોહા. હા, પ્રેમ વગર પામે નહીં ભલે હુનર કરે હજાર, કહે પ્રીતમ પ્રેમ વિના તને નહીં મળે નંદ કુમાર. સાહેબ, ભગવાન રામ વનમાં ગયા ને બાપુ, વનમાં ગયા એટલે જંગલમાં જે વનમાં જેટલા સંતો વસતા હતા એ બધા ભગવાનને એને ખબર પડી કે ભગવાન વનમાં આવ્યા છે, ભગવાનને વનવાસ મળ્યો છે, ભગવાન વનમાં છે, એટલે બધા રાજી. અને એમાં વળી સંતો બેઠા બેઠા વાત કરતા હતા ભગવાનના પ્રસંગોની કે ભગવાન જ્યારે અયોધ્યાથી નીકળ્યા અને જ્યારે વિશ્વામિત્ર લઈને નીકળ્યા, રસ્તામાં એમ કહેવાય કે અહલ્યાનો આશ્રમ આવ્યો અને અહલ્યાને પગની રજ અડી ગઈ અને એમ કહેવાય કે અહલ્યા છે એ પાછી સ્ત્રી બની ગઈ. હવે એવી વાતો કરીને તો એ એ વખતના એ બધા સંતોને થયું કે તો આપણે લગ્ન કરાય હો. અને ઋષિમુનિઓ લગ્ન કરતા ત્યારે એમાં કઈ સવાલ નહોતો. તમામને ઋષિપંથીઓ તો ઓલા તો હાવ વનવાસી હતા. અરે કે ઓલા કે અરે લગ્ન તો કરના હે તો ક્યાં કહાં કરે લગન, હમે તો જંગલ મેં વન મેં વસતે હૈ. તો એક સંતે શું કીધું ખબર? સાંભળજો, ભગવાન વનમાં હતા ને ભગવાનને ચૂક માળા આ બધા જે ભજન કરે છે ને આવું કરે, હવે આનું કરવું શું? એટલે ઓલા સંતે સંતોએ કીધું કે આપણે લગ્ન કરીએ. જો ભાઈ કથા છે હો, બસ તમે હાવ મારું ઓલ ન માનતા તક પણ કે આપણે આપણે ભણવું કોની આરે? અમારા આપણે મંગલનાથ બાપુ હતા ને જુનાગઢ, મંગલનાથ બાપુ, મંગલનાથ બાપુની જીપ શંકરનાથ હાંકતા. શંકરનાથ બાપુ જેણે જોયા છે એને ખબર હશે, શંકરનાથ બાપુ છતાં મોઢું ત્રાહું હતું. હજી બે પાંચ વર્ષ પહેલાં જ એણે દેહ છોડ્યો, એ તો હમણાં સુધી હતા. મંગલનાથ બાપુ દેવ થઈ ગયા પછી પોતાના વાડીએ જ પોતે કુટિયા બાંધીને રહેતા, અહીંયા આપણે આટકોટની બાજુમાં. પણ શંકરનાથથી જીપ હાંકતા બાપુની. તો શંકરનાથને કોઈક પૂછતું કે બાપુ લગ્ન કરવા નહીં કદવા હોય, તાદી આદિ કદા હે, આવું આવું હવાણ કરાવતા શંકરનાથ બાપુ. એમ આ સંતોએ કીધું કે લગ્ન કોને હારે કરવા? એટલે એક સંતે એવું કીધું કે આપણા જંગલમાં આ આ પથ્થરો છે ને મોટા, એને કંડારી અને સ્ત્રીઓની ઘોડે જેવા બનાવી નાખી અને પછી ભગવાન નીકળે ને ત્યારે એની રજ અડાડશું એટલે સ્ત્રીઓ થઈ જાય. ભગવાન કે કરી ફેર્યા આ આ નોખે ધંધા. તો બધા વળી ટાંકણા લઈ લઈને સોટી ગયા. હો હોની મુખે ઐશ્વર્યા રાય યાદ આવ્યા તો એની જેવા કોકે કંડારી નાખ્યા, હો હોની મુખે મળ્યા કંડારવા. એ કે ભગવાન જેથી નીકળશે એટલે અહલ્યા મળી સ્ત્રી થઈ જાય, અહલ્યામાંથી અહલ્યા થઈ જાય, એટલે આપણે કાંઈ વાંધો નહીં, આપણા પથ્થરમાંથી સ્ત્રી થઈ જાય. તો બધા મળ્યા પૂતળીયું તૈયાર કરવા.
એમાં ભગવાન લીલા ચાલુ હતી એટલે ભગવાન રોવા મળ્યા. માં જાનકીનું અપહરણ થયું એટલે ભગવાન રોવા મળ્યા, સીતા ક્યાં છે, મારી સીતા ક્યાં છે? તો ઋષિઓએ કીધું ભગવાન રોવે શું કામ? તો કે જે માં જાનકી હારે હતા ને એનું અપહરણ થઈ ગયું એટલે ભગવાન રોવે છે. તો એક સંત કે કે સ્ત્રી કે વિયોગ મેં રોના ભી પડતા હૈ? તો કે રોના પડતા હૈ. તો પાણા નહીં માંગતા હૈ, બની રાખો તો એ નહીં કરના હૈ. ભગવાન રાજી બહુ છે કે મારા એક રોણાએ જો સંતોના એટલા વિચાર ફેરી નાખ્યા તો મારું રોણું પણ મંગલ છે. ભલા માણા તમે સાંભળી લો આ ભગવાન. અને ભગવાન સામે કારીગરી કરવાની નહીં, ભગવાન સામે બિલકુલ હોશિયારી નહીં કરવાની. એક એવો શિલ્પકાર સાહેબ કે એવી મૂર્તિઓ બનાવતો હતો અને એટલો એમ કહેવાય કે એની મૂર્તિઓ બધે વખાણાતી હતી અને એમાં લઈ એનો મગજ ફેર્યો, પોતાના ને પોતાની મૂર્તિઓ મળ્યો બનાવવા અને સાહેબ પોતાના પૂતળા બનાવી નાખ્યા. એમાં એનું મૃત્યુ આવ્યું. યમરાજા ગોતવા આવ્યા એટલે આણે શું કર્યું, એના એના પૂતળાની લાઈનમાં પોતે જ ઊભો રહી ગયો. યમરાજા ગોતી નો કે કમાલે હાસો ગયો. પાછા આમ યમરાજા તો વયા ગયા. ભગવાન કે શું થયું? એ કે આરા પસા ઊભા અમલે મારે લેવો કોને? હે ખરખા પસા. ભગવાન કે એ ખરખા પસા હોય જ નહીં, આપણે કોઈ દી એક ખરખા બે મોઢા નથી બનાવ્યા જ નથી, એ આપણી ફેક્ટરીનો મુદ્દો જ ન હોય. કે હા પ્રભુ એ ખરખા પચા મારે લેવા કેમ? ભગવાને કીધું જોયું કે અરે કારીગર હારો છે. ભગવાન કે રહેવા દે, મારે હારે એની હોશિયારી નહીં હાલે. એમ કે હા હું જાઉં, તું જોજે, તું હારવાર રહેજે, જેવો ઓળખાઈ જાય એટલે તું ગાળીઓ નાખી દેજે, ગોબો ઉપાડવાનું તારું કામ. લાવ. એટલે આ જે જગ્યાએ મૂર્તિઓની વચ્ચે ઊભો હતો ને એટલે ભગવાન આવ્યા. ભગવાન કે ઓહો કેવી સરસ મૂર્તિઓ બનાવી, આ મરદ કોણ હશે? તો ઓલો કે હું હો બાપા. ઓલો ક્યાંય લીધો તરત, હું આવ્યો એટલે ગોબો ઉપડી લા, અભિમાન નો હું ન આવવું જોવે. આપણે આ રામાપીરનો હેલો ગાઈ, હેલો મારો સાંભળો રણુજાના રાય, હુકમ કરો તો જાત્રાવું થાય. હુકમ એટલે હું, વોટ મિનિંગ ઓફ હુકમ? કોણ હુકમ કરે? હું કમ. પોતાનો હુંકાર ઓછો કરો ને તો આવી સંત વારે યાત્રા થાય. ભલા માણસ, હુકમ કરો તો જાત્રાવું થાય. આ શબ્દો બધા બહુ જોવા જેવા છે. ત્રીજી વાત, જો ભગવાન જે કરે ને, મેં પાછું કહું, ભગવાન સામે કોઈનું અભિમાન ન હાલે. જો હરણાકશે અભિમાન કર્યું કે તારું નામ કોઈનું જગતમાં ન લેવરાવા દઉં, જે જગતમાં તારું નામ લે એનો ગોબો ઉપાડ લો. ભગવાન કે એમ મારું નામ ન લેવા દે, તારી જ પ્રજા પાસે ન લેવરાવું ને તો પરમાત્માની એની જ ઘીરે પ્રહલાદ મોકલ્યો. અને પછી હરણાકશને કીધું લે કઈ સાળો લે. અને હું આપ બધાને કહું સાહેબ, જે ટીવીના માધ્યમથી લક્ષ ચેનલથી સાંભળે છે, તમને તમે અતિશય ઓલા હોવ, કેવા કહેવાય એને, ભગવાનને ન માનતા હોય ને, કેવા કહેવાય? નાસ્તિક. નાસ્તિક એની એક બીજું આખું નામ અલગ જ આવે. નાસ્તિક નહીં પોગી શકાય. આ તો એની ઉપરનો માલ છે. હા હા, ટૂંકમાં એ આવે, એ અંગ્રેજીમાં નામ છે, પણ આપણે એમાં નથી જવું. એને કહેજો, કોઈ ન માનતા હોય એને કહેજો કે તારામાં તેવડ હોય ને તો અમારા ભગવાનને તું તાર તું ગાળ્યું દેજે, તારો વાળ વાંકો નહીં થાય દોસ્ત. કારણ કે કૂતરા ભણતા હોય તો હાથી હામું ન જોતો હોય તો ઓલો તો હાથીનો નાથ છે, જગતનો નાથ છે, એ કાંઈ થોડો તારી હામું જોવે. અહીંયા આપણે બકાલું વેચવા વાળો એમ કે કે હમણાં મારે મોદી સાહેબ એને વાંધો પડી ગયો છે, કેમ હાસું માનવું આપણે? કહો મને. હમણાં પણ સાહેબ આ આચાર સંહિતા લાગી ગઈ કા. પણ એક પ્રાર્થના કરું ભાઈ, બધા જે અહીંયા બેઠા છો એને, ટીવીમાં સાંભળો છો એને, મતદાન કર્યા વગર કોઈ રહેતા નહીં. મતદાન કરવું એ આપણો જન્મજાત અધિકાર છે. કેને દેવો મત એ નિર્ણય તમારે કરવાનો. એ તો તમારું મન કહેશે ને ત્યાં જ આંગળી વહી જાય, ભલે ગમે એની ગાડીઓમાં ફરતા હો. આ નક્કી છે સાહેબ, એ મેં જો અનુભવ કરેલો છે. તમે ગમે એની ગાડીમાં ફરતા હો, પણ જ્યારે તમે મત દેવા જાઓ ત્યારે નિર્ણય તમારું મન, મન મત એટલે મન, એ મન જ તમારું ત્યાં આંગળી લઈ જતું હોય. પણ આળહમાં ન રહેતા, કોને મત દેવું ને આવું ન ચાલે. સાહેબ, મત નથી દેતા ને એ આ દેશની લોકશાહીનું ખંડન કરે છે. તમારે મત દેવો એ તમારો જન્મજાત અધિકાર છે. મત દીધા વગર રહેતા નહીં. સાથે મળીને આપણે બધાય ચૂંટણી ઉત્સવ ઉજવીએ સાહેબ. આ એ ઉત્સવ છે. પહેલા ધીંગાણા થતા ત્યારે માઇન્ડ નવો રાજા થતો હતો. હમ વગર ધીંગાય ત્યારે આંગળીને બટન દિવ્ય ફાટ દીને દિલ્હી ભેગું થઈ જાય, એમાં પછી કાંઈ ઢીલું પડાય. મત દેજો બધા ભાવથી. હા, હો હોની માના હમ ખાઈને મત દેજો. કોને ગયો એ મારો નાથ જાણે, પણ મત દેજો. ફરીવાર પ્રાર્થના કરું, ગરવી ગુજરાત બધાય એક ચૂંટણી ઉત્સવ ઉજવે એવી મારી ખાસ નમ્ર અપીલ. બેઠી તું ચોપડા બાંધી, આજ તારી પતિ ગઈ બધી ઊંઘ રાણી, નંદ રાણી તારા માંગણા. કાગ ફળિયામાં ઊભો ફરે અણવારો, માળી હું તો હરજો નહીં તારા પગથિયાનો પાણો, નંદ રાણી તારા માંગણા. કવિ કાગ એમ કે હે નંદરાણી, હું તારા પગથિયાનો જો પાણો પીડ્યો હોત તો ભગવાન ગોઠણિયા ભર થતો થતો એમ કહેવાય કે જેથી ફળિયા માલી ઓસરીમાં આવત અથવા તો ઓસરી માલી રમતો રમતો ફળીએ જાત તો મારી ઉપર પગલા પાડતો જાત. ભગવાન જે લીલા કરે ને એ અદ્ભુત લીલા કરે છે. એટલે બધા કહે છે કે આપણો ગુરુ જે કહે એ કોઈ દી ખોટું નહીં માનવાનું, એની ઉપર ભરોસો, ગુરુના શબ્દ ઉપર ભરોસો હોવો જોઈએ. અને ભરોસો છે એ જ ભગવાન છે ભાઈ. હો, ભરોસાથી મોટો, મેં ફરીવાર કહું કે ભરોસાથી એક પણ મોટો ભગવાન નથી.